શું તમે ક્યારે એવું અનુભવ્યું છે કે તમારું જીવન અચાનક બદલાવા લાગ્યું છે, પણ તમને પોતાને સમજાતું નથી કે શા માટે? જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમને એક દિશામાં ધકેલી રહી હોય. તમે ક્યાંય જતા નથી, પણ અંદરથી કંઈક ખસી રહ્યું છે, કંઈક નવું બની રહ્યું છે, કંઈક જૂનું તૂટી રહ્યું છે. આ અહેસાસ ખૂબ અજીબ લાગે છે અને થોડો ડરામણો પણ. અને સૌથી ખાસ વાત એ છે કે આ બદલાવ બિના અવાજે આવે છે, બિના કોઈ જાહેરાતે, બિના કોઈ સંકેતે. બસ એક શાંત લહેર અંદર ઉઠવા લાગે છે અને તમે અનુભવો છો કે તમારું જીવન હવે પહેલા જેવું રહેવાનું નથી.
રાખજો.
જેથી બ્રહ્માંડ તમારી ઈચ્છા સાંભળે અને તેને જલ્દી પૂરી કરી દે. ચાલો વિડીયોમાં આગળ વધીએ. એ જ તે ક્ષણો હોય છે જ્યારે ઘણા લોકો સમજી શકતા નથી કે શું થઈ રહ્યું છે, પણ સત્ય એ છે કે એવા જ પળોમાં ઈશ્વરીય કૃપા શરૂ થાય છે. ભગવાન જ્યારે તમારું જીવન બદલવાનો નિર્ણય લે છે, ત્યારે તે સૌથી પહેલા તમારી આત્માને હલાવે છે, તમને જગાડે છે, તમને વિચારવા મજબૂર કરે છે. અને એ જ અંદરની હલચલ, એ જ બેચેની, એ જ અચાનક બદલાવ, એ જ સંકેતો હોય છે કે કંઈક મોટું થવાનું છે, કંઈક પવિત્ર શરૂ થઈ ચૂક્યું છે. લોકો અવારનવાર કહે છે, ભગવાન મારી વાત કેમ નથી સાંભળતા? પણ વાસ્તવમાં ભગવાન હંમેશા સાંભળે છે, બસ જવાબ સંકેતોમાં આપે છે. ચમત્કાર ક્યારેય જોરથી નથી થતા, ચમત્કાર હંમેશા શાંતિમાં આવે છે. અને જો તમારા જીવનમાં આ ચાર ગુપ્ત સંકેતો આવવા લાગ્યા હોય તો સમજી લો કે ભગવાને પોતાનું કામ શરૂ કરી દીધું છે. આપણે અવારનવાર ચમત્કાર બહાર શોધીએ છીએ, પૈસા મળી જાય, કામ બની જાય, સમસ્યા ખતમ થઈ જાય, પણ સાચો ચમત્કાર હંમેશા અંદરથી શરૂ થાય છે. તે તમારા મનને બદલે છે, તમારી સોચને બદલે છે, તમારો નજરિયો, તમારો રસ્તો, તમારી દિશા બધું બદલાવા લાગે છે. અને આ બદલાવ અચાનક નથી થતા, આ ધીમે ધીમે, ખૂબ ઊંડાણથી, ખૂબ પ્રેમથી થાય છે. પણ સમસ્યા એ છે કે આપણે આ બદલાવને ઓળખી શકતા નથી, કારણ કે આપણે હંમેશા કોઈ મોટા સંકેતની આશા રાખીએ છીએ, જ્યારે ભગવાન નાના અને શાંત સંકેતોમાં કામ કરે છે. ક્યારે એવું થયું છે કે તમે અચાનક લોકોથી દૂરી અનુભવવા લાગ્યા હો, વાત કરવાનું મન ના કરે, અવાજથી દૂર રહેવાનું મન થાય? એ પણ એક સંકેત હોય છે. ક્યારે એવું થયું છે કે અચાનક કેટલીક આદતો ખોટી લાગવા લાગી હોય અને દિલ ઈચ્છે કે હું હવે બદલાઈ જાઉં, એ પણ સંકેત હોય છે. ક્યારે એવું થયું છે કે જે વસ્તુઓમાં પહેલા આનંદ મળતો હતો, હવે તેમાં દિલ ના લાગે, એ પણ સંકેત હોય છે. ભગવાનની કૃપા એકદમથી નથી ઉતરતી, તે પહેલા તમારી અંદર જગ્યા બનાવે છે. અને જગ્યા બનાવવાનો અર્થ શો છે? જે વસ્તુઓ, જે લોકો, જે આદતોથી તમારે દૂર થવું જોઈએ તેમાંથી ભગવાન તમને ધીમે ધીમે દૂર કરવા લાગે છે. જે રસ્તા તમારા માટે ખોટા છે તેને બંધ કરવા લાગે છે. જે સંબંધો તમારી આત્માને ઈજા પહોંચાડે છે તેને ખતમ કરી દે છે. જે દુઃખ તમને આગળ વધતા નથી દેતું તેને ભગવાન તમારા જીવનમાંથી કાઢી નાખે છે. તમે જે પણ પરિવર્તન અનુભવી રહ્યા છો તે સંયોગ નથી, તે ભગવાનનું કામ છે. ક્યારેક તમને લાગે છે કે તમારા જીવનમાં બધું તૂટી રહ્યું છે, પણ તમને ખબર પણ નથી પડતી કે તૂટ્યા પછી જ નવું બનવાની શરૂઆત થાય છે. બીજ પણ તો પહેલા માટીમાં તૂટે છે ત્યારે જ વૃક્ષ બને છે. માણસ પણ દુઃખથી તૂટે છે ત્યારે જ નવો જન્મ લે છે. એ જ ચાર સંકેતો તમને સ્પષ્ટ રીતે જણાવવાનો છે, જેથી જ્યારે પણ આ સંકેતો તમારા જીવનમાં આવે તમે ડરો નહીં, પણ સમજી જાઓ કે ભગવાન તમારી ખૂબ નજીક આવી ગયા છે, તમારા માટે રસ્તો સાફ કરી રહ્યા છે, તમારો બોજ હલકો કરી રહ્યા છે, તમને તમારા સાચા હેતુ તરફ ખેંચી રહ્યા છે. તમે તમારા જીવનમાં કેટલું સહન કર્યું છે એ ભગવાન જાણે છે. તમે કેટલા તૂટેલા સંબંધો જોયા છે એ ભગવાન જાણે છે. તમે કેટલી રાતો રડીને વિતાવી છે એ પણ ભગવાન જાણે છે. અને જ્યારે તમે તમારી હદ સુધી પહોંચી જાઓ છો ત્યારે જ ઈશ્વરનું કામ શરૂ થાય છે. કદાચ આજે તમે આ વિડિયો એમ જ નથી સાંભળી રહ્યા, કદાચ એ પણ એક સંકેત છે. કદાચ ભગવાન તમને કંઈક સમજાવવા માંગે છે. કદાચ તે કહી રહ્યા છે કે જુઓ, હું તમારા જીવનમાં ઉતરી ચૂક્યો છું, બસ આ ચાર બદલાવ ઓળખી લો, પછી તમે ડરવાનું બંધ કરી દેશો અને વિશ્વાસ કરવા લાગશો. હવે હું તમને પહેલો સંકેત જણાવવાનો છું. એ સંકેત જેને લોકો અવારનવાર ખોટી રીતે સમજી લે છે. એ સંકેત જે દર્દની જેમ આવે છે, પણ વાસ્તવમાં તે તમારી ખુશીની શરૂઆત છે, તમારી કિસ્મતના વળાંકની, તમારા જીવનના નવા અધ્યાયની. પહેલો સંકેત ખૂબ શાંતિથી આવે છે, પણ તેના આવવાની અસર એટલી ઊંડી હોય છે કે માણસ પોતાને ઓળખી શકતો નથી. આ સંકેત છે તમારા જીવનમાંથી કેટલાક લોકો, કેટલાક સંબંધો અને કેટલીક આદતોનું અચાનક દૂર થઈ જવું. આ પ્રક્રિયા એટલી દર્દનાક હોય છે કે તમને લાગે છે કે તમારી દુનિયા વિખરાઈ રહી છે, પણ સત્ય તો એ છે કે ભગવાન તમારી દુનિયાને વધુ સારી બનાવવા જૂના અને બેકાર ભાગો દૂર કરી રહ્યા છે. જ્યારે ઈશ્વરીય કૃપા તમારા જીવનમાં ઉતરે છે તો સૌથી પહેલા ભગવાન એ લોકોને તમારા જીવનમાંથી હટાવવા લાગે છે જે તમારા દિલને ઠેસ પહોંચાડે છે, જે તમારો ઉપયોગ કરે છે, જે તમારી આગળ વધવાની ઊર્જા ખતમ કરે છે. આ દૂર થવું કેટલીક વાર ખૂબ અચાનક હોય છે. કોઈનું વર્તન બદલાઈ જાય છે, કોઈ તમાથી દૂર થઈ જાય છે, કોઈ તમને ખોટું સમજી લે છે, કોઈ તમારી કદર કરવાનું બંધ કરી દે છે અને તમે વિચારો છો કે આ મારી સાથે જ શા માટે થયું, મેં શું ખોટું કર્યું? પણ એ જ તો પહેલો સંકેત છે કે હવે ભગવાનનો સમય શરૂ થયો છે. હવે તમારા પર તેમની નજર છે. હવે તે તમને ગંદકીમાંથી કાઢીને સ્વચ્છ જગ્યાએ લઈ જવાના છે. ભગવાન ક્યારે કોઈને આગળ વધારે તે પહેલા તેની આસપાસનું વાતાવરણ સાફ કરે છે. આ સફાઈ દર્દ આપે છે, કારણ કે જે લોકો નીકળી રહ્યા છે તે ક્યારેય તમારી નજીક હતા. પણ વિચારો કે જો તમારી આસપાસની જગ્યા ખોટા લોકોથી ભરેલી હશે તો ઈશ્વર તમારા જીવનમાં નવી બરકત કેવી રીતે ઉતારશે, નવી ખુશીઓ ક્યાં જગ્યા મેળવશે, નવા રસ્તા કેવી રીતે ખુલશે? કેટલીક વાર તમને લાગે છે કે લોકો અચાનક તમારી વિરુદ્ધ થઈ ગયા છે, તમારા પોતાના બદલાઈ ગયા છે, કેટલાક લોકો તમને એકલા છોડી દે છે, કેટલાક લોકો તમારી સારાપણાનો ફાયદો ઉઠાવતા ઉઠાવતા એક દિવસ તમને જ ખોટા ઠેરવી દે છે અને તમે આ બધું જોઈને તૂટી જાઓ છો. પરમ સત્ય એ જ છે કે આ બધું એટલે જ થઈ રહ્યું છે જેથી તમારું દિલ એ લોકોથી મુક્ત થઈ શકે જે તમારી કિસ્મતના રસ્તામાં અવરોધ બન્યા હતા. અવારનવાર ઈશ્વર આપણને એ સંબંધમાંથી બહાર કાઢી દે છે જે આપણા જીવનકાળનું સૌથી મોટું નુકસાન કરી શકતું હતું. આપણે વિચારીએ છીએ કે આપણે હારી ગયા, પણ સત્ય એ હોય છે કે ભગવાન આપણને બચાવી રહ્યા છે. અને એક વાત યાદ રાખજો, જ્યારે પણ ઈશ્વર કોઈ સંબંધ તમારા જીવનમાંથી હટાવે છે તો તે હંમેશા તમારી ભલાઈ માટે જ હટાવે છે. તમારે બસ એટલું સમજવાનું છે કે આ ખોટ નથી, આ બદલાવ છે, આ અંત નથી, આ શરૂઆત છે, આ દર્દ નથી, આ સંકેત છે. પહેલો સંકેત હંમેશા ખૂબ દુઃખ આપે છે, કારણ કે માણસ સંબંધોથી બંધાયેલો હોય છે. આપણે દિલથી જીવીએ છીએ, આશાઓ સાથે ચાલીએ છીએ, અને જ્યારે એ જ લોકો આપણને છોડીને જાય છે ત્યારે લાગે છે કે ભગવાને પણ આપણને છોડી દીધા, પણ વાસ્તવમાં એની ઉલટું થાય છે. એ જ સમયે ભગવાન તમારી સૌથી નજીક આવે છે. તે કહેતા નથી, દેખાતા નથી, પણ પાછળથી કામ કરી રહ્યા હોય છે. તે તમારા જીવનને ફરીથી બનાવવાનું શરૂ કરી ચૂક્યા હોય છે. તે તમારી આત્મામાંથી બોજ હટાવવા લાગ્યા હોય છે. ક્યારેક તમે અનુભવ કરશો કે તમે ભીડમાં પણ એકલા છો. તમે વાત કરતા કરતા ચૂપ થઈ જાઓ છો. તમારું મન અવાજથી ભાગે છે. તમે પોતાની જ અંદર ડૂબી જાઓ છો. તમે વિચારો છો કે શું મારી કોઈ ભૂલ હતી? શું મારામાં જ કંઈક ખરાબી છે? પણ સત્ય એ છે કે એ તમારી ભૂલ નથી હોતી, એ ઈશ્વરની તૈયારી હોય છે. જ્યારે ભગવાન તમને ઉપર ઉઠાવવા માંગે છે, ત્યારે તે તમને સૌથી પહેલા અવાજથી દૂર કરે છે, કારણ કે ભીડમાં રહીને કોઈ પોતાની અંદરનો અવાજ સાંભળી શકતું નથી અને એ અવાજ જ તમારી સાચી દિશા હોય છે. પહેલો સંકેત તમારા દિલને હલાવે છે, તમારી આત્માને જગાડે છે, તમારી સોચને ઊંડી કરે છે. તમે અચાનક સમજવા લાગો છો કે કોણ સાચું છે અને કોણ નકલી, કોણ દિલથી તમારી સાથે છે અને કોણ ફક્ત જરૂરિયાતથી, કોણ તમારી ઇજ્જત કરે છે અને કોણ તમારી ચૂપનો ફાયદો ઉઠાવે છે. આ બધું એમ જ નથી થતું. ઈશ્વરીય કૃપા તમારી આંખો ખોલી દે છે, તે પડદો ઉઠાવી દે છે, તે સત્ય બતાવે છે. અને જ્યારે સત્ય દેખાવા લાગે છે ત્યારે દર્દ પણ થાય છે, પણ સાથે રાહત પણ. જાણે દિલ કહે છે કે સારું થયું ભગવાને તેને દૂર કરી દીધું, નહીં તો એ મને અંદરથી ખતમ કરી દે. ઈશ્વરીય કૃપાનો પહેલો સંકેત એ જ છે, જે લોકોને તમે છોડી શકતા ન હતા, ભગવાન તેમને પોતે તમારાથી દૂર કરી દે છે. જે વસ્તુઓ તમે પકડીને બેઠા હતા, ભગવાન તેમને તમારા હાથમાંથી કાઢી લે છે. જે રસ્તાઓ પર તમે ચાલી રહ્યા હતા, ભગવાન તેને બંધ કરી દે છે, જેથી તમે ત્યાં પહોંચી શકો જ્યાં તમારે જવું જોઈએ, જેથી તમારી ઊર્જા એ લોકો સુધી ના જાય જે તેના લાયક નથી, જેથી તમારો પ્રકાશ છે. ભગવાન ક્યારેય ખોટા નથી હોતા. તેમની દરેક હરકતમાં તમારું ભલું છુપાયેલું હોય છે. જો તમારા જીવનમાં પણ લોકો તૂટીને જઈ રહ્યા છે, સંબંધો ખતમ થઈ રહ્યા છે, વર્ષો જૂની ઓળખાણ અચાનક બદલાઈ રહી છે, તો ડરશો નહીં. એ તમારા અંતનું નથી, તમારી નવી શરૂઆતનો સંકેત છે. ઈશ્વર તમને એકલા નથી છોડતા, તે ફક્ત તમારી ભીડ બદલે છે, તમારા લોકો બદલે છે, તમારું વાતાવરણ બદલે છે, તમારી દિશા બદલે છે, કારણ કે તમારે હવે ઊંચે ઉઠવું છે, તમારે હવે ત્યાં પહોંચવું છે જ્યાં દરેક વ્યક્તિ નથી પહોંચતી, અને ત્યાં પહોંચવા માટે હલકા થવું પડે છે, સંબંધોથી પણ, વસ્તુઓથી પણ અને ખોટી આદતોથી પણ. એ જ પહેલો સંકેત છે. જો તમારા જીવનમાંથી કંઈક દૂર થઈ રહ્યું છે, તૂટી રહ્યું છે, ખતમ થઈ રહ્યું છે, તો સમજી લો કે ઈશ્વર તમારી પાસે આવી ગયા છે. બીજો સંકેત થોડો વધુ ઊંડો હોય છે. આ સંકેત બહારની દુનિયામાં નહીં પણ તમારી અંદર હોય છે. જ્યારે ઈશ્વરીય કૃપા ખરેખર તમારા જીવનમાં ઉતરવા લાગે છે, ત્યારે સૌથી પહેલા ભગવાન તમારી અંદરનો અવાજ વધારે મજબૂત કરી દે છે. અચાનક તમને એવું લાગે છે કે તમારું મન તમને પહેલા કરતા વધુ સ્પષ્ટ સમજાવવા લાગ્યું છે. જે વાતો તમે પહેલા અવગણી દેતા હતા તે જ વાત હવે તમને અંદરથી પરેશાન કરવા લાગે છે અને જે વસ્તુઓ પહેલા તમને ખૂબ સારી લાગતી હતી હવે તેની અસર ઓછી થવા લાગે છે. એ જ તે પળ છે જ્યાં તમારી અંતપ્રેરણા, તમારી ઇનર વોઇસ જાગવા લાગે છે. લોકો તેને ઘણા નામ આપે છે. કોઈને એ મનનો અવાજ લાગે છે, કોઈને દિલનો અવાજ, કોઈને પોતાની અંદરનો ગુરુ અને પરમાત્માનો અવાજ. એ જ અવાજ ઈશ્વરનો પહેલો સંદેશો હોય છે. જ્યારે ભગવાન કોઈ વ્યક્તિનું માર્ગદર્શન પોતે શરૂ કરે છે, ત્યારે તે પહેલા તેનું દિલ સાફ કરે છે અને પછી તેનો અવાજ તેનો માર્ગદર્શક બનાવી દે છે. આ અવાજમાં ખૂબ ઊંડાણ હોય છે. આ અવાજ તમને ધોખો નથી આપતો, જૂઠ નથી બોલતો, બહેકાવી શકતો નથી, કારણ કે આ અવાજ ઈશ્વરની દિશામાંથી નીકળે છે. પણ શરૂઆતમાં અવાજ સાંભળવો સરળ નથી હોતો, કારણ કે આપણા જીવનમાં ઘણો બધો અવાજ છે. દુનિયાનો અવાજ, સંબંધોનો અવાજ, અપેક્ષાઓનો અવાજ, ડરનો અવાજ, તુલનાનો અવાજ, અહંકારનો અવાજ અને સૌથી મોટો બીજાના મતનો અવાજ. આ બધા વચ્ચે પોતાનો જ અવાજ સાંભળવો લગભગ અશક્ય લાગે છે. પણ જ્યારે ઈશ્વરીય કૃપા આવે છે, ત્યારે ધીમે ધીમે આ અવાજ ઓછો થવા લાગે છે. તમે પહેલા જેવું બોલવું, પહેલા જેવું હસવું, પહેલા જેવું જીવવું બંધ કરી દો છો. તમારી અંદર એક ઊંડી શાંતિ ઉતરવા લાગે છે અને અહીંથી જ તમારી દિશા બદલાવા લાગે છે. બીજો સંકેત એ જ છે કે તમારી અંતપ્રેરણા, તમારું ઇન્ટ્યુઇશન ખૂબ તેજ થઈ જાય છે. તમને નાની નાની વાતોમાં પણ સત્ય દેખાવા લાગે છે.
તમે પહેલા કોઈ પર પણ વિશ્વાસ કરી લેતા હતા, હવે અચાનક તમારી આત્મા કહે છે કે આનાથી દૂરી રાખો અને પછી તમને ખબર પડે છે કે તમારી આત્મા સાચી હતી. તમે પહેલા કોઈ પણ કામમાં કૂદી પડતા હતા, હવે તમારું દિલ કહે છે કે આ કામ મારા માટે ઠીક નથી અને પછી સત્ય સામે આવે છે. તમે પહેલા તમારા દુઃખથી ભાગતા હતા, હવે તમને તમારા દુઃખ પાછળ છુપાયેલો પાઠ દેખાવા લાગે છે. તમે પહેલા લોકોના શબ્દો પર વિશ્વાસ કરતા હતા, હવે તમને તેમના ઈરાદા દેખાવા લાગે છે. આ પરિવર્તન અચાનક નથી થતું, એ ભગવાનની કરુણાનું પરિણામ છે. તેમણે તમારા મગજના સ્તરો સાફ કરી દીધા છે. તમારું દિલ મીઠું થઈ ગયું છે, તમારું મન સ્થિર થઈ ગયું છે, તમારી દૃષ્ટિ ઊંડી થઈ ગઈ છે. હવે તમે એ જોઈ શકો છો જે પહેલા યારે નહોતું દેખાતું. બીજો સંકેત ખૂબ જ વ્યક્તિગત હોય છે. એ તમને ચૂપ રહેવા મજબૂર કરી શકે છે. તમે ઓછું બોલશો, વધુ અનુભવ કરશો. તમે ઓછી દલીલ કરશો, વધુ સમજશો. તમે ઓછી પ્રતિક્રિયા આપશો, વધુ નિરીક્ષણ કરશો. હવે તમે કોઈ વ્યક્તિના ચહેરા કરતા તેની ઊર્જા વાંચવા લાગશો, તેના શબ્દો કરતા તેના ઈરાદા સમજવા લાગશો અને આ ગુણ દરેક પાસે નથી હોતો, એ ઈશ્વરીય કૃપાથી જ મળે છે. ઘણીવાર તમે અનુભવ કરશો કે તમે પહેલા જેવી ખોટી ભૂલો ફરીથી નથી કરી શકતા. તમારી અંદરની વ્યવસ્થા તમને પોતે રોકી લે છે, જાણે અંદરથી કોઈ કહી રહ્યું હોય કે રોકાઈ જા, આ રસ્તો સાચો નથી, આ વ્યક્તિ ઠીક નથી, આ વાત ના બોલ, આ પગલું ના ભર. અને જ્યારે તમે આ અવાજને માની લો છો ત્યારે પછી સમજાય છે કે જોખમ ટળી ગયું, તમે બચી ગયા, તમારી સુરક્ષા થઈ ગઈ. જ્યારે ઈશ્વર તમારું માર્ગદર્શન સંભાળી લે છે ત્યારે દુનિયા તમને મૂર્ખ સમજી શકે છે, કારણ કે તમે અચાનક શાંત થઈ ગયા છો. તમે કોઈની નકલી ડ્રામેબાજીમાં નથી આવતા, તમે રમકડાની જેમ વપરાતા નથી. તમે હવે પહેલા જેવા નિર્દોષ નથી દેખાતા, પણ તમને ખબર નથી કે તમારી ચુપ્પી કઈ વસ્તુને જન્મ આપી રહી છે. તમારી અંદરનું જ્ઞાન મજબૂત થઈ રહ્યું છે. તમારી આત્મા હવે ઈશ્વરીય પ્રકાશ સાથે જોડાઈ રહી છે. તમે હવે દુનિયાનો અવાજ નહીં પણ ઈશ્વરનો અવાજ સાંભળો છો. ઘણીવાર લોકો તમને પૂછશે કે તમે આટલા બદલાઈ કેમ ગયા, પહેલા જેવા કેમ નથી રહ્યા, આટલા શાંત કેમ છો? અને તમે મુસ્કુરાઈ લેશો, કારણ કે આ જવાબ શબ્દોમાં નથી આપી શકાતો, એ અનુભવમાં આપવામાં આવે છે, એ અનુભૂતિમાં સમજાય છે. બીજો સંકેત એ જ છે, તમારું દિલ તમારો ગુરુ બની જાય છે.
જે અવાજ તમે વર્ષોથી અવગણતા હતા એ જ હવે તમારો રસ્તો બની જાય છે. એ જ અવાજ તમને જોખમોથી બચાવે છે, સાચા લોકો સાથે જોડે છે, ખોટા લોકોથી દૂર કરે છે અને તમને એ મંઝિલ તરફ ધકેલે છે જ્યાં ભગવાન તમને લઈ જવા માંગે છે. જો આજકાલ તમારું મન પહેલા કરતા વધુ સ્પષ્ટ વિચારે છે, જો કોઈ પણ વાત પર અચાનક આત્મા કહી દે કે આ ખોટું છે કે આ સાચું છે, જો તમારું દિલ તમને એ લોકોથી દૂર કરી રહ્યું છે જેમને તમે પકડી રાખવા માંગતા હતા, જો તમે કોઈ પણ પરિસ્થિતિમાં અચાનક અંદરથી શાંતિ અનુભવો છો તો સમજી લો કે ઈશ્વર તમારી અંદર બેસીને તમારું માર્ગદર્શન કરી રહ્યા છે. તમે પહેલા તમારા મનનો અવાજ દબાવી દેતા હતા, પણ હવે એ જ અવાજ તમારા જીવનનું સૌથી મોટું કંપાસ બની ગયું છે. જે લોકો સાથે તમે રોજ હસતા હતા, હવે તેમની વાતોમાં એ જ અપનત્વ નથી લાગતું. એ સંયોગ નથી, એ ઈશ્વરની યોજના છે. તે તમને સંકેત આપી રહ્યા છે કે હવે તમારે અહીં નથી રહેવું, હવે તમારે ક્યાંક બીજે આગળ વધવું છે. અને સૌથી મોટો સંકેત ત્યારે થાય છે જ્યારે ભગવાન તમારા જીવનમાંથી એવા લોકોને દૂર કરી દે છે જેને તમે પકડી રાખવા માંગતા હતા. તમે રડો છો, તૂટો છો, વિચારો છો કે આવું શા માટે થયું, પણ પછી સમજાય છે કે જો એ લોકો રહેત તો કદાચ તમે ક્યારે એ જગ્યા સુધી ના પહોંચી શકત જ્યાં ઈશ્વર તમને લઈ જવા માંગતા હતા. ઘણા દરવાજા બંધ થાય છે જેથી એક મોટો દરવાજો ખુલી શકે, પણ માણસ બંધ દરવાજે જ રડતો રહે છે અને એ જ તેની સફરને ધીમી કરી દે છે. ઓમ નમઃ શિવાય.